તો જય માતાજી મિત્રો, આજનો વિડીયો છે ચેલેન્જ વિડીયો અને રિંગ ફેંકો અને ઇનામ જીતો. તો આપણે જઈએ અને ઇનામ કોણ જીતે છે જોઈએ છીએ. આપણા એક્ટરો વિરમભાઈ, રોનકભાઈ બધા છે ઈકણ અને કરણભાઈ કેમેરામેન કરીશું અને સાધુભાઈ આવશે, બરાબર. તે આપણે આજે નવું કરવાનું છે, ચેલેન્જ રાશિ છે અને ચેલેન્જમાં ઇનામ આવશે કે કોણ ઇનામ જીતે છે તમે જોતા રહો. હવે તમે આપણે ચેલેન્જ કરીએ.
મિત્રો, આર્યા બધા ઇનામો રાખેલા છે. સ્ટાર, લોલીપોપ, ઠંડા પાન, પાર્લેજી, એ બધો ઇનામ છે.
તો મિત્રો, તમે ઇનામ જોઈ લીધો. હવે ચેલેન્જમાં રોનકભાઈ, મારા કિસ્મતભાઈ, વિરમભાઈ, કરણભાઈ અને હું અને અમારા બીજા એક્ટર સાધુભાઈ બધા આવશે અને આપણે ચેલેન્જ ચાલુ કરીએ. તો પહેલાં કના નંબર આપીશું? પહેલા નંબર કને લેવો છે બોલો?
હું.
તો પહેલાં વિરમભાઈ નંબર આપીએ અને ચેલેન્જ આપણે શરૂ કરીએ છીએ. તો વિરમભાઈ, જો તમારો નિયમ કહી દો, બરાબર? હવે બતાવી દઉં. આ રિંગ રહી ને એ ઓય આવો શીખવાડું, પછી મોડો નહીં તમે.
એ ખબર હે.
આ રિંગ રહી આમ વચ્ચે હોય તો આવશે ને તો તમારે મળી જશે, બરાબર? પણ આરી ઓમ આટલું અરશે હતું તો ઇનામ નહીં મળે.
હા, નહીં મળે.
પછી બીજું, આટલા ઓના ઉપર આવીને કૂદીને જતી રહ્યા તો ઇનામ નહીં મળે, બરાબર? લો હતા.
ચાલો.
ચાલો, બરાબર. તો કેમેરામેન તમે આ બાજુ જતા રહો. તો પેલા વિરમભાઈ, બરાબર, તમારે મારા ત્રણ ચાર છે, બરાબર? હવે જે જીતશે એ તમારી ઇનામ મળી જશે. લ્યો તો પેલો સ્ટાર્ટ કરો. તો વિરમભાઈ નાખી દો. મેદાનમાં જ નહીં આવે છે. તો ઓ થોડું થોડું રહી ગયું છે, ફરી એકવાર ટ્રાયલ લે. ઓ એક પણ ઇનામ ના મળ્યું એમને. હવે બીજા નંબરમાં કોણ આવશે? બીજા નંબરમાં રોનકભાઈ આવી છે. પછી છેલ્લે પહેલા ભાઈ ના લે. તો રોનાભાઈ નાખો. રોનકભાઈ ઇનામ લઈ જાય ને એવું લાગે. વાહ વાહ, પહેલા પહેલા ટ્રાયમાં રોનકભાઈ જો ચોકલેટ જીતી જાય, જબરજસ્ત કહેવાય. લો, હજુ બે ટ્રાય બાકી છે. સેમ હમણાં લઈ જાઓ. તો જો હવે કોણ જીતે હો? પહેલા ટ્રાયમાં લોલીપોપ ચોકલેટ. બીજું તો જો આ જો તમે લોલીપોપ જીત્યા, બરાબર? રોનોભાઈ લોલીપોપ જીતી જાય. અને અમારા એના ભાઈ કિસ્મતભાઈ ને ચાન્સ ચાલે ઈવન તો એટલા બધી પહોંચશે જ નહીં. તો એના માટે આપણે નજીક રાખીએ, એવું કેવું?
હા, આટલે રાખો, આટલે.
આટલે તમે નાખવાનું હો, જેના પર નાખશો ને એ જીતી જાઓ, બરાબર?
નાખો પગના ઉપર.
ઉભા રહો, હવે નાખો જેના પર નાખો એના પર. ઓ થોડું થોડું ચોકલેટ રહી જાય હવે.
આસ્તે નાખો, આસ્તે.
લે બીજો ચાન્સ, હવે નાખજો. ઓ થોડી થોડી રહી જાય, ફરી એકવાર. અરે રે, છેલ્લો ચાન્સ આવ્યો. ઓ સ્ટાર, કેમેરામેન નજીક આવો થોડા. સ્ટાર આમ તો આવી નહીં, પણ નાનું છોકરું હોય ને એટલે હાલ દેવા દે. લો તમે આરી જીત્યા, તાળી પાડો ભાઈ માટે. અરે તો હવે ચેલેન્જમાં હું બાકી છું અને કરણભાઈ બાકી છે, બરાબર? તો કરણભાઈને બોલાવીએ અને રોનાભાઈ તમે કેમેરામેનમાં છો, બરાબર? તો રોનાભાઈ કેમેરામેનમાં આવ્યા છે. ચેલેન્જ હવે કરણભાઈનો નંબર આવ્યો છે, લો. પછી મારો છેલ્લો વાળો, બરાબર? અને તમે સો સાઈડમાં રહો, હવે સાઈડમાં રહો. તો કરણભાઈ મોટું ધાર મારવાની કોશિશ છે હમણાં ઉપર પણ ઉપર રોકવા માટે. ઓ વાહ વાહ વાહ, ઠંડા ફોન જીતી ગયા.
નહીં આવ્યું.
આવી ગયો, આવી ગયો. લો, ઠંડા ફોન જીતી ગયા. વાહ વાહ વાહ. હવે એક ચાન્સ રહ્યો ને. ઓ તો ભાઈ આપણે ટાઈમ મારીએ. આપણા વખત તો ઇનામ બધો ઓછો થઈ ગયો અહીં, વાંધો નહીં, પણ ટ્રાય તો મારીએ, એકાદું આવી જાય તો સેમ હમણાં આવી જાય.
ટાઈમ ઓછો થઈ ગયો.
ભૂખ લાગી તે ખાઈ જાય તો ફાવા આવી જાય હેડ. ઓ બચ ગયા.
હા, ઉપર.
અરે હા, પાલ લે તાણ એકાઈ નહીં આખું. અલે યાર, તો મારા ભાગમાં એક ઇનામ નહીં આવ્યું. તો ઇનામમાં જીતવા અરે અમારા કિસ્મતભાઈ, કરણભાઈ અને રોનકભાઈ, વિરમભાઈને નહીં આવ્યું કઈ. એક ચાન્સ શિવાના લે. જો ફરી એક બધાને ચાન્સ આલી તો કોણ લઈ જાય ફરી એકવાર, બરાબર? તો વિરમભાઈ ફરી એકવાર, ફેરે ફેલ, ફેરે ફેલ. અમનો દાડો ખરાબ લાગે છે, નથી આવી. અમનો દાડો બહુ ખરાબ છે.
નહીં આવ્યું.
હવે કરણભાઈ બીજો ચાન્સ મારી આવજો. વિરમભાઈને બે ટ્રાય માર્યા પણ એક ઇનામ જીતી ગયા નહીં. કરણભાઈ ફરીથી આવ્યા. ઓ સ્ટાર, વાહ વાહ વાહ, સ્ટાર જીતી ગયા. જો વિરમ, આપણે બે નંબર લાગે કોઈ નહીં આવે. લાવો તો હું ચાન્સ લઈ લઉં. ભાઈ ચાન્સ લેવો, ભાઈ લો લો, પેટી નાખો, અસર નાખજો.
ના ભાઈ,
પેલા બધો નેનો સમજીને આવે, હવે નહીં હાલ નહીં, આમ જોઈ નાખો ને હમણાં નહીં. હા, આ ઇનામ ચલો બધા ઓના મોટા પર નાખ લે.
ઓના ઉપર નાખ પેલા, ઓના ઉપર.
આ યાર મેદાનમાં તો નાખ. લો, અરે વાહ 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 વાહ, બસ થોડું રહી ગયું છે. આ વખત નહીં મળે ઇનામ તમને. શું કેવું? લો ભાઈ રોનાભાઈ ચાન્સ આલો તો કેમેરામેન જોડો. બધા બે હવે રોનકભાઈ ચાન્સમાં છે, જો નાખો. રોનકભાઈ પહેલા ટાઈમમાં જબર લઈ ગયા હતા ઇનામ. ઓહો, થોડું થોડું રહી ગયું. ઓ ના જીતી કે આ વખત. ઓહો, તો મારું હું ફરી વાર નંબર લઈ લઉં, બરાબર? મારે ભાગમાં કોઈ હશે જ નહીં ને.
તમે ભમરાળા હોય તો નહીં આવો.
વીડિયો બી એવું લાગે. આ શેમાં જ્યાં કોઈ જીતના. લઈ લે રિંગ, લઈ લે રિંગ, લઈ લે રિંગ. આ વખત પાલ લે.
કોઈ નહીં.
કોઈ નહીં આવે. આ તો શેમાં જ છે.
તમે ભમરાળા હો.
તો અમારે બે આમાં કોઈને ઇનામ લાગ્યું નહીં. તો આ વિડીયો હવે તો જય માતાજી. તો આ ચેલેન્જ વિડીયો પૂરો થાય છે. આ ચેલેન્જ વિડીયોમાં હું વિરમભાઈ બે તો કશું જીત્યા નહીં. હવે બીજો ચેલેન્જ વિડીયો બનાવીશું. ત્યાં સુધી આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતાજી.